શ્રી ગણેશાય નમઃ. પહેલી માર્ચ બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી મિથુન રાશિ અક્ષર ક છ ગ એનું ફળકથન. માર્ચ બે હજાર ચોવીસ મિથુન રાશિ માટે ખૂબ જ સારો છે. બુદ્ધિ અને વાણીના કારક અહીંયા તમને વિશેષ લાભ અપાવશે. બુદ્ધિ અને વાણીના કારક બુધ, તમારી રાશિના જે અધિપતિ બુધ છે એ મહિનાના પ્રારંભમાં, માર્ચ મહિનાના પ્રારંભમાં શનિની કુંભ રાશિમાં એ શનિ સાથે ગોચર કરશે, જે તમારા નવમા લાભસ્થાનેથી ગોચર કરે છે. તમને અહીંયા મહેનતની સાથે સાથે ભાગ્યનો પણ અહીંયા લાભ મળશે. તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસથી સવારે નવ ને ચોત્રીસથી બુધ કુંભ રાશિમાંથી મીન રાશિમાં રાશિ પરિવર્તન કરશે, જે દસમા કેન્દ્ર નોકરી અને વેપાર એનાથી તમને બેનિફિટ સારો મળશે, એનાથી એ લાભકર્તા બની રહેશે. તમારી મિથુન રાશિના ત્રીજા સહોદર સ્થાનના કારક મંગળ શનિની મકર રાશિમાં છે, જે તમારી રાશિથી આઠમા સ્થાનેથી ગોચર કરે છે, જે નાની મોટી તકલીફો અચાનક તમને આવતી જોવાશે, જે તમારે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસથી સાંજે છ ને દસથી રાશિ પરિવર્તન કરી કુંભ રાશિમાં ગોચર કરશે, જે તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી ગોચર કરશે, જે તમારા માટે લાભદાયી રહેશે. જેની સાતમી દ્રષ્ટિ મંગળની ત્રીજા કારકત્વ સ્થાનેથી થતાં તમને અહીં ઇજ્જત, માન, પ્રતિષ્ઠામાં વધારો થશે. ઇજ્જત, માન, પ્રતિષ્ઠા તમારી વધશે. નાના ભાઈ બહેનથી તમને એનું સુખ સારું જોવાશે. આ સમયે પરાક્રમમાં તમારી વૃદ્ધિ થશે, કેમ કે ત્રીજું સ્થાન જે છે એ ભાઈઓનું, બહેનોનું અને પરાક્રમનું છે, એનો તમને અહીંયા લાભ અપાવશે. આ સમયે તમે તમારો ટાર્ગેટ પૂરો કરી શકશો. તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી કુંભ રાશિમાં ગોચર કરતા શનિ તમારી રાશિના સ્વામી બુધ સાથે યુતિ કરીને એ ગોચર કરે છે, એટલે અહીંયા તમને તમારા હકનું અને નીતિનું મેળવવાની ઈચ્છા પ્રબળ કરાવશે. આવકમાં તમને ખોટી રીતે અને ખોટી પદ્ધતિથી મેળવવાની ઈચ્છા અહીંયા શનિદેવ નહીં કરવા દે. શનિદેવ હંમેશા ભાગ્ય મહેનતથી જ ઉજ્જવળ બનાવે છે અને મહેનતથી જ એની ઉન્નતિ કરાવે છે.
તમારી રાશિથી દસમા પિતા અને કર્મસ્થાનેથી ગોચર કરતા રાહુ મહારાજ તમારા પિતાના સ્વાસ્થ્યની થોડી ચિંતા રખાવશે. વેપારમાં અમુક વખતે ભ્રમ પેદા કરશે, એટલે કે ડબલ માઇન્ડ કરાવશે. નોકરી કરતા માટે પણ ખોટો ભ્રમ ઉત્પન્ન થાય કે અહીંયા કરતાં પેલામાં વધુ બેનિફિટ છે, ચલો એક જમ્પ લઈ લઈએ, સ્થળાંતર કરીએ, થોડું ચેન્જ કરીએ, એવી ખોટી લાલચ, ખોટો ભ્રમ એ રાહુદેવ કરાવશે. પણ એમાં તમારે એ ભ્રમમાં રહેવું નહીં અને આ સમય થોડો જે છે એ તમારે શાંતિથી પસાર કરવો. હવે જોઈએ વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓ માટે માર્ચ બે હજાર ચોવીસનો સમય ઊંચા ઊંચા સ્વપ્ન તમારા જોયેલા છે એ તમે અહીંયા તમને પૂર્ણ કરાવશે, એ સ્વપ્ન પૂરા કરાવશે. તમને આ સમયે પરીક્ષાનું બોધરેશન રહેશે નહીં, કેમ કે શરૂઆતથી તમે તમારું આયોજનપૂર્વક જે ટાઈમટેબલ પ્રમાણેનું કાર્ય જે પહેલેથી કર્યું છે એનો અહીંયા તમને લાભ મળશે. અહીંયા તમને વર્ષના આખરે તમને ચિંતા નહીં થાય, કેમ કે પહેલેથી જ તમે તૈયાર છો, આયોજન કરીને ટાઈમટેબલ પ્રમાણે જ તમે એ બધું તૈયાર કરેલું છે. વિદ્યાના સ્વામી અહીંયા તમને ફાયદો કરાવશે. વિદ્યાના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ મેષ રાશિમાં ગોચર કરે છે, જે તમારી રાશિથી અગિયારમા લાભસ્થાનેથી ગોચર કરશે, જેનાથી પાંચમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે, તેમજ સાતમી દ્રષ્ટિ એ તમારા વિદ્યાસ્થાને રહેશે. અને ગુરુકૃપા અહીંયા ગુરુની દ્રષ્ટિ વિદ્યા ઉપર મળે તો એનાથી ઉત્તમ શું? તો અહીંયા ગુરુકૃપા તમને એનાથી તમારું સંપૂર્ણ ગોલ તમે પ્રાપ્ત કરી શકશો. અહીંયા તમે જે સ્વપ્ન જોયા છે એ તમે સારી રીતે પૂરા કરી શકશો. ગુરુ કૃપાથી એ બધું પૂર્ણ થશે અને એ તમે એનાથી સંઘર્ષ જે છે એ તમારો અહીંયા એ સાથ એ સંઘર્ષથી તમારી ઉન્નતિ થશે. હવે સ્ત્રીઓ માટે માર્ચ બે હજાર ચોવીસનો આ સમય સ્ત્રીઓ માટે ઉત્તમ જ છે, કારણ કે અહીંયા તમને સંતાનોની પ્રગતિથી આનંદ રહેશે. સંતાનો જે વિદ્યા પ્રાપ્ત કરે છે એમનું જે તમે જુઓ છો કે આ પ્રોગ્રેસ એમનો સારો થઈ રહ્યો છે, એનાથી તમને સંતોષ અને આનંદ અનુભવાશે. સંતાનોના માંગલિક કાર્ય પણ અહીંયા તમે કરી શકશો અને સંતાનનું મેળવેલું પાત્ર એ તમને અનુરૂપ થઈને રહેશે. એનાથી તો ઉત્તમ આશીર્વાદ કયા હોય? આ ગ્રહોની કૃપાથી તમે તમારા ઈષ્ટદેવનો જે જે ભાવ છે તમારા ઈષ્ટદેવ ઉપર, એનાથી ઈષ્ટદેવની વિશેષ કૃપા તમે મેળવી શકશો અને તમારે એના માટે તમારા ઈષ્ટદેવનો આભાર પણ અહીંયા વ્યક્ત કરવો જોઈએ. અહીંયા તમને જીવનસાથીની પણ એમનો પણ સ્નેહ મળી રહેશે. શોભન નામ સંવત્સર, ઉત્તરાયણ, વસંત ઋતુનો પ્રારંભ, માઘ માસ કૃષ્ણ પક્ષ, છઠ્ઠી વૃદ્ધિ તિથિ અને માર્ચ મહિનાની પહેલી તારીખ. ચંદ્ર તુલા રાશિના, સૂર્ય ચૌદ બે બે હજાર ચોવીસ સુધી કુંભ રાશિના, પછી ચૌદ માર્ચ બે હજાર ચોવીસથી મીન રાશિના, મંગળ મકર રાશિના, પંદર ત્રણ બે હજાર ચોવીસથી કુંભ રાશિમાં મંગળનો ગોચર થશે. બુધ કુંભ રાશિના અને તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ નવને ચોત્રીસથી મીન રાશિમાં ગોચર કરશે. ગુરુ મેષ રાશિમાં છે. શુક્ર મકર રાશિમાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસથી દસને સુડતાલીસથી કુંભ રાશિમાં ગોચર કરશે. શનિ એ કુંભ રાશિમાં જ છે. રાહુ મીન અને કેતુ કન્યા રાશિમાં. તો આ હતું માર્ચ મહિનાનું બે હજાર ચોવીસનું ફળકથન. નમો નારાયણ.